ભાઈ જઈ રહ્યો છે ahmedabad. અત્યારે ટ્રેનમાં ભાઈ બેસી ગયા છીએ, બરોબર છે. 5:10ની ક્યાંથી આપણે Bhavnagar થી ટ્રેન હતી તો બેસી ગયા છીએ. હવે આપણે ahmedabad જઈને મોજ મસ્તી તો નહીં કરીએ હવે, પણ કરીશું કંઈક, બરોબર છે. ahmedabad જઈને મળ્યા. ભાઈ ચા આવી ગઈ છે, બરોબર છે, પી લઈ. અને દામનગર ઢસા ગરડા. ચાલો ચા પી લઈ, બરોબર છે. હવે ahmedabad 2 કલાકની દૂરી રહી છે, મજા આવશે. તમને ખબર હોય તો આપણે જ્યારે 10મામાં અથવા 12મામાં અથવા તો કોલેજમાં ગણિત આવતું, ખબર હજી આવે છે જનરલ નોલેજમાં. આવી રીતના બે પેરેલલ ટ્રેન જતી હોય તો કેટલા ટાઈમમાં પહોંચે, માં આણી નથી દાખલા. તો મને તો હેલા લાગતા હતો કે, પણ અડધાની તો નકરા સૂત્રો જ યાદ રાખવા પડતા. આવી રીતના બે વહી ગઈ અત્યારે તો બે પેરેલલ સમાંતરમાં બે ટ્રેન જતી હોય તો કે કોણ પેલા પહોંચશે અથવા તો અંતર માપવાનું અથવા તો આવી રીતના આમ કરવાનું. કાંઈ હું મારે કેવું ક્યાંય કામમાં નતા આવતું. અહીંયા ટીકી નેસ્કેફ, પ્યોર નેસ્કેફ, મજો જ આવી જાય. એટલે તો ભાઈ હવે સિલેક્ટેડ ડાયરા શરૂ કરશે, બરોબર છે. એ તે પાછા ટ્રેનમાં. હવે આપણું એક જ લોકેશન છે ટ્રેન, બરોબર છે. પ્રાણા પાવાનું, નવગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગવડાવીને ખાવાનું, હરબધી સુરવીરતાનું ને પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, દવા વરવાનું મરણ પડવાનું, ન્યાના મર્દોનું કામ નથી, ન્યાના મર્દોનું કામ નથી. હા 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 હા. એ ચાલો ભાઈ, વસ્ત્રાપુર રેલવે સ્ટેશન આવી ગયું છે ભાઈ, ઉતરી ગયા છીએ, બરોબર છે. હવે જોઈએ ભાઈબંધને ફોન કરીએ, બરોબર છે, લેવા આવી જાય તો ઠીક છે. લાગતું નથી કારણ કે મેં શર્માને 5 થી 6 કોલ કર્યા, હારા ઉપાડ્યા નહીં. હવે તારું જો, હવે તું મળો બટો, હવે આગળ જઈને જોઈએ, બરોબર છે. એક બે હજી ફોન કરી લઈએ, પણ શર્મા ના આવ્યો નહીં, સુકા તુંય રમાડી ગયો. ચાલો ભાઈ, this is all my grip. જોઈ શકો છો આ છે વસ્ત્રાપુર રેલવે સ્ટેશન.
તમે જોઈ શકો છો, પહોંચી ગયા છીએ ભાઈ વસ્ત્રાપુર રેલવે સ્ટેશન. હવે ભાઈ બંને કોલ કરીએ. એ ચલ, લાઈટ આગી જા ભેંસ ક્યાંક. ચલો, Bhavnagar થી 5:10ની ટ્રેન છે, બરોબર છે? 5:10ની ટ્રેન તમને અહીંયા 8:30 પહોંચાડે વસ્ત્રાપુર. એટલે અહીંથી મારે જવાનું છે સેટેલાઇટ. બહુ અવાજ આવે છે, પણ મારે જવાનું છે સેટેલાઇટ, બરોબર? મેં શર્માને લગભગ 5થી 6 સરખેજથી ફોન કરતો આવું છું, પણ ઉપાડ્યા નથી મારા ભાઈએ. અને સુકેતુ ઝાલા ભાઈ મિટિંગમાં બેઠા છે. તો હવે એવું લાગે છે કે Rapido કરાવવી પડશે, બરોબર છે? Rapido કોઈને ખબર ન હોય તો હું તમને એક બેઝિક ઇન્સ્ટ્રક્શન, બેઝિક ઓલો આપી દઉં કે Rapido છે એ ટ્રાન્સપોર્ટેશન સુવિધા આપણને પૂરી પાડે છે. તમને 5 કિલોમીટરના, મેં અત્યારે જોયું, બરોબર, 5 કિલોમીટરના તમને લગભગ 40 રૂપિયા, મારે જે જવાનું છે ત્યાં 40 રૂપિયા લે છે, બરોબર? એટલા માટે હવે Rapido જ આપણો છેલ્લો સહારો છે. Rapido કરાવી લઈએ અને જઈએ, બરોબર છે? અને શર્મા તેને ત્યાં આવીને આમ જો કારણ કે બે ભાઠા ન મારવું ને, મારો બટો હારો હું હું કરે નકરો. જાગી જા મારો ભાઈ, અત્યારે સમય છે. જો કોણ બોલે છે એ જો પેલા જાગી જા, સમય છે તારી પાસે. ચાલો તો હું Rapido બુક કરાવી લઉં, બરોબર છે? તમને વસ્ત્રાપુરનું આ દેખાડી દીધું બધું. હવે જમી લઈએ, બરોબર છે? લાઇટ બંધ થઈ ગઈ. ચાલો તો Rapido કરાવી લઉં, બરોબર છે? તો ભાઈ Rapido મેં 15 મિનિટ થઈ, બરોબર છે? 15 મિનિટ પહેલા બુક કરાવ્યો હતો અને અત્યારે 10 મિનિટ સુધી તો એનો કોલ લાગતો હતો, બરોબર છે? પછી 10 મિનિટ પછી ભાઈએ બ્લોકમાં નાખી દીધો મને. તો Rapidoમાં બગ છે, બરોબર છે? કે હવે ભાઈ હું તો ભાઈ કેન્સલ કરવાનો જ છું રાઈડને, બરોબર? હવે પેણ ચોદ નામ શું હતું એનું, કંઈક ચૌહાણ હતું કોક. તો ભાઈ આ બધું this is not fair ભાઈ. ફોન ઉપાડ્યો તો હું ગાળું દેતો, 100%ની વાત છે આમાં. એટલો 15 મિનિટ ખમાડ્યો ભાઈ, પહેલા જ તારે નહોતું એવું તો ના પાડી દેવી હતી ને. એટલો બધો ખમાડીને તારે શું કરીએ ભાઈ હવે આમાં? હાલો બીજી બુક કરાવી છે, બરોબર છે? પ્રાઇસ એની જ છે 40 રૂપિયા. હવે એ આવે છે, બરોબર, જોઈએ આપણે ત્યાં સુધી નિહાળી. અહીંયા ટ્રાફિક બહુ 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 વધારે છે. હમણાં એક લડાઈ પણ થઈ, પણ મેં કીધું બ્લોગ નથી ઉતરવો ભાઈ, બે ઝાપટ કોક આપણને મારી દે. ના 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 ના, એવું ન કરે, ખોટું ફોન ન એવું ઉતારે. બહુ ઉતારશું ક્યારેક મજા આવે ને ત્યારે. અત્યારે કઈ મજા નથી આવતી, અત્યારે થાકી ગયા છીએ એવું બધું છે, એટલા માટે નથી ઉતારવું. તો ભાઈ આવી ગઈ છે Rapido, બરોબર છે? કપ્તાન સાહેબ આવી ગયા છે, વાંહે બેસી ગયા છીએ, તમે જોઈ શકો છો. હા, હવે જઈએ વસ્ત્રાપુર, આપણે સેટેલાઇટ ઈસરો બાજુ, જ્યાં આપણે સુકેતુ ઝાલા મારો ભાઈબંધ રહે છે, બરોબર? ઓ my God. અને હવે જમવાનું બાકી છે, તો આજે આલુ પરોઠા છે, તો આલુ પરોઠા ખાઈએ, બરોબર, વિથ દહીંની ચટણી. તમને એ તો નહીં બતાવું, પણ હા મેં કહું છું ખાલી આલુ પરોઠા ખાઈએ, બરોબર છે?
आओ એક દિન દેખીએ સોના સોણીએ, ઘડી હોગી તેરી ટાઈમ મેરા હોગા. એક દિન દેખીએ સોના સોણીએ, ઘડી હોગી. તો ભાઈ આવી ગયો છે અત્યારે શર્માના રૂમે. ભાઈ બહુ મસ્ત મજાનો Rapido વાળો અણી કાઢી ગયો, બરોબર છે. અત્યારે મસ્ત મજાનું જમી લીધું છે. આલુ પરોઠા હતા અને સાથમાં દહીંની ચટણી હતી અને જામ હતો, તો મજા આવી ગઈ છે, બરોબર છે. આલુ પરોઠા ખાઈ લીધા છે અને હવે આપણે જશું બહાર ગલ્લે, બરોબર છે. ગલ્લે આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ, ગલ્લે બાકચોદી કરીએ પૂરી. એટલે જો આવા શબ્દ ક્યારેક ક્યારેક હું એક ઇન જનરલ જે ભાષા વાપરું છું એમાં જ નીકળે છે, બરોબર છે. અત્યારે મેં મીઠો માવો ખાધો છે એટલા માટે મોઢું તમને આમ લાગતું છે. ચાવી લઉં, બરોબર. તો બસ એ રીતે હવે હું પહોંચી ગયો છું. અને જગદીશ ચૌહાણભાઈ હતો, shout out to the Jagdish Chauhan. એણે ભાઈ મસ્ત મજાની રાઈડ કરાવી, બે ત્રણ સલાહ આપી કે તમને જે પેશન હોય એને ફોલો કરો, અને મને મજા આવી, બરોબર છે. એટલા માટે મેં 10 રૂપિયા ટીપ આપી, ટીપ આપીને મને મજા આવી. એટલે યાદ રાખજો એક વસ્તુ છે કે હંમેશા જ્યારે તમે કોઈકને કંઈક આપો છો તો એ રીતે ન આપતા કે દાંત આવી જાય, એ રીતે ન આપતા કે એવું વિચારી ન આપો કે ભવિષ્યમાં મારું કંઈક સારું થાય કારણ કે મેં સારું કર્યું છે, એ વિચારીને કોઈ દિવસ નહીં આપો. ભાઈ સારું કરવા તમે સારું કરો, એ વિચારી ન કરો કે સારું કરીશ તો મારું સારું થશે. નહીં, નો નો, એ ફિલોસોફી તમારી બિલકુલ ખોટી છે, ખોટી છે. અને હંમેશા શું કહેવાય આપણે, હંમેશા તમારા જે દુર્ગુણો હોય, જે સદગુણ હોય, સદગુણ શબ્દ આ જે હોય એ ન બતાવો, બરોબર છે. તમારા દુર્ગુણો હોય, જે તમારી કુટેવ હોય એ લોકો સામે મૂકો, પછી લોકો તમને પસંદ કરે છે. જો ન કરે પછી તમે નક્કી કરો, કારણ કે તો ભાઈ હવે શર્માને પાછી ભૂખ લાગી હતી, શર્મા હુઈ ગયો તો અહીંયા આવીને જોયો ભાઈ મેં, શર્મા ભર નિંદ્રામાં હતો, બરોબર છે. અત્યારે જગાડ્યો, હવે એને ભૂખ લાગી છે, નીચે પીજીમાં ખાવાનું પતી ગયું છે. અત્યારે મેં તો જમી લીધું છે, બરોબર છે. અત્યારે હવે શર્માને જમવા લઈ જઈએ, એટલે શર્મા પોતે એને જમવા લઈ જાય છે, તો જઈએ, બરોબર છે. આ ભાઈ સિગ્નલ છે અને આ અમે સિગ્નલને માની લો કે આ જો તોડી નાખ્યો છે, બરોબર છે. આ ગાડીઓ આમ જાય છે, આ ગાડીઓ આમ જાય છે. એટલે એએમસી ને અમારે તો ભાઈ એએમસી ને મારી વિનંતી છે કે અમે જ્યારે આવીએ ત્યારે ગ્રીન સિગ્નલ જ હોવો જોઈએ, બરોબર છે. સોરી હો ભાઈ એએમસી, નથી ભાઈ એવું કાંઈ, પણ અત્યારે બહુ ઉતાવળ છે, પેશન્ટ દાખલ છે એટલા માટે જવું છે, એટલા માટે અમે સિગ્નલ તોડ્યો, બરોબર છે. એટલે સમજજો વાતને, બરોબર છે. ચલો, શર્મા જોઈ રહ્યો છે ભાવ, and this Bhav is making Manchurian. Sorry aunty for હા ભેળ ખાવી. ઓ my God, તમે જોઈ શકો છો. કયું છે ભાઈ, શું છે? હા, પનીર મંચુરિયન, પનીર ચાઇનીઝ ભાઈ. અચ્છા, મસ્ત. ચાલો ભાઈ, આપણે તો નથી ખાવા. તો ભાઈ હું તો નથી ખાવાનો, બરોબર છે. તો મારા ઘરેથી જે જોતું હોય, હું ખાલી વિડીયો ઉતારું છું, હું ખાતો નથી પપ્પા, હું નથી ખાતો, બરોબર છે. તમને હું કહી દઉં છું વિડીયોના માધ્યમે, તમે કદાચ જોશો તો તમને એમ થાય આ તો બહાર જઈને આવી રીતના ખાતો હશે, ઓલું કરતો હશે, આ કરતો. નહીં, હું નથી ખાતો, બરોબર છે. ચાલો. ये जवानी ये दीवानी, रुक जाओ रानी, ओ मेरी रानी, आ जाओ जरा मूड में आओ। I am now hurtless. Nothing can hurt me. मैंने अब ऐसी तकलीफ झेल ली है कि कोई मुझे अब हर्ट नहीं कर सकता। चलो भाई, गांधी सोडा शॉप, यहाँ पे हम चलते हैं। You can see that Gandhi soda shop. આ તમને શું લાગે, હું ક્યાં બેઠો છું? આ એક સોડા શોપ છે, બરોબર છે. વ્લોગિંગ ચાલે છે. તો સોડા શોપ તમે જુઓ, આપણે ગામડેથી આવતા હોય એટલે આપણને થોડુંક આમ કહેવાય ને, આમ ભલે પીધી હોય તો સોડા, ત્યારે તમને બતાવું. તમને આમ ખ્યાલ ન આવે કે આ શું છે એમ, પણ આ એક સોડા શોપ છે, સ્પેશિયલી સોડા મળે છે અહીંયા. એટલે તમે જોઈ શકો છો કેટલું એમ આગળ વધી ગયું છે ભાઈ. સોડાની આવી રીતના દુકાનો થાય છે ભાઈ સ્પેશિયલ. અગર પેલા દુકાને મળતી કે ભાઈ હાલો ભાઈ કરી કંઈક ગલ્લો હોય, પાનમાં મળતો હોય ત્યાં સોડા બનતી હોય. અહીંયા તો જો તમે મશીન વેઇટિંગમાં જો બહાર એટલા બધા છે સોડા પીએ છે, એટલે બહુ આગળ આવી ગયું છે ભાઈ ahmedabad. તમને ભાવ દેખાડું, બરોબર છે.